એટલે આ દવાખાને જઈને તો આયા પણ તો હજુ પેટમાં દુખાવાનો મટતું નહીં.
ખાવાનું બંધ થતું નહીં.
એના કરતા આપણે એમ કરો, એટલે બુવાજી જોડી જતા આવીએ.
હા હા, તો આપણા વાહમાં જ ચાલે. હેલો જઈએ.
હા તો
તો કે
હેલો એમના જોડે
હેડો
શીતળમાં ચોક બાજુ હોય તો આ આવી જશે. હેલો.
દવાખાને જાય તો ફેર તો પરવો જોવો ને.
હેડો ને. ફેર તો પણ હલ્દી સારું તો લીધો તોય પણ નહીં
તાન
હા, તો હું તને પૂછપૂછ તો કરું છું કે હું થયું હું થયું ભાઈ, ભાઈ તમે કહેતા નહીં, દુખાય દુખાય કરો.
મટ્યું. અરે ડોક્ટર તો તે તમે ક્યાં ડોક્ટરે લઈ ગયા હતા તે?
તાન અંજી સરે એવો આલે છે તો એ દુખાય છે.
એ જ.
એટલે ડોક્ટરનો હાથ ભારે છે યાર, એટલે એ તો એવું રહે તાર.
હા હેડો, કશો વાંધો નહીં, આપણે પેલા બુવાજી.
હાલો હેલો, અંદર જઈએ પછી. હા જો ભુવાજી, હેલો
હા હા હેડો હેડો.
એ આવો આવો, જય માતાજી, આવો
ભુવાજી. હા એ
જય માતાજી.
આવો, જય માતાજી, આવો આવો, જય માતાજી.
હા બોલો
બેહો બેહો. તમે આયા?
ભુવાજી, કહું નહીં એટલે.
એ ભાઈ, જેવું દુઃખ હોય ને
એટલે આ કોક હોય તો,
હા, એવું એમ?
એવું જોવું પડે મારે.
એટલે આ ભુવાજી તો જોતો ખરો, કોક હોય તો જાર હોય, ઘઉં હોય, મકાઈ હોય, આ તો એંડા લઈ
હોય યાર,
આ તો એંડોથી
બેઠા.
પણ આ ભુવાજી એવા છે ને,
જોવો છે.
હમ
જેવું દુઃખ હોય એવું પેલે કરે.
પણ એંડા
હા, તો આમાં દુઃખ મટાડવું છે કે એમનાથી મતલબ છે?
મટાડવું છે યાર.
હા, તો બોલ્યા વગર બે.
ખરા ભુવાજી પણ હો.
ભુવાજી, આ હમણાં જોવાના,
હા,
શું થયું?
હમણાં બેના પેટમાં દુખાય.
એટલે ભાઈ, આમ ઘડીક પાંચ મિનિટ બે ને આમ હમણાં જોઈ લઈએ, બરાબર? સારું થયું આરે તું આવી ગયો, ના મારે બહાર નીકળવાનું હતું ને બહાર આરા આવી ગયા, મારે જોવું પડે અમને. શું થયું કયો?
આ બેના પેટમાં દુખાય છે.
પેટમાં દુખાય?
હવે દવાખાને તો જઈને આવ્યા પણ તોય દુખાવો મટતો નહીં, એટલે કીધું આ લગભગ દસ પંદર દાડા આવું થાય છે બધું.
બરાબર, એવું એમ ને?
હો.
ભાઈ તો દોનો નાખજો, જોજો હો.
હા,
એટલે ભાઈ, તમને બેને એક જ દુઃખ છે, તે તમને પેલો ગોગો મહારાજ આવે સપનો?
હમ હો
ઓહો ઓહો
આવો ભાઈ.
હો
આ કહેતા હતો તો ખરા મને કે.
ઓહો ઓહો દસ થી પંદર દાડો અહીં સપનામાં આવે છે, ઊંઘવા નહીં દેતો.
બરાબર, તો તમારે એક જ ભાઈનું દુઃખ છે.
પેલી તો વાત નહીં, મને એવું લાગે
હમ આ તો કશું કેવું નહીં,
આ ભુવાજી જે કે હાચું.
જે કે હા પેટમાં દુખાય છે ને એ જ આપણે અત્યારે જે કે બુવાજી આપણે હા કરવાનું.
હા હા
હું કીધું વધનું બોલતો નહીં પાહો તો
ના બોલું તો કે છે.
એ તો કે છે ને પા બુવાજી કે ને એમને દેખાય બધું.
હમ ભુવાજી કે ને એમને દેખાશે કે છે.
હા
એટલે ભાઈ જો, આ ત્રણ ત્રણ વેન પડ્યો છે, વાત એક જ છે.
હા હા હા.
ગમે તો દોરાની વાત આવે છે. એ મારી, આ મારી આઈ મારી ગોટી જોગણી આવી બે બે
હા આ તો અહીં આયા વચ્ચે.
આ મારી હા લ્યો.
બે બે
કમાભાઈ, રાધાભાઈ, હારું હારું જોરાવા આવ્યા છો?
હવ આ પેટમાં દુખાતું હતું તે કીધું બુવાજી જોડે
ઓવા આ પેટમાં દુખાતું હતું એટલે.
હા, દુખાય ને કોમી વગેરે છે એકલા દુખાય.
જઈએ.
હેલો, હારું હારું. હા ભુવાજી અમાર જોરદાર છે હો, તમાર ચોખ્ખું કરી આલશે.
વાત એક જ આવે.
હા હા બોલો.
બોલો, શું કરશો? આ પેટમાં પેટમાં દુખાઈ જાય એટલે તો એવું કરશો એમ કહો.
તમે કયો એ કરીએ. આપણે લીધો ને.
પણ ટેક આલો, ટેક
ટેકારો બુવાજી.
શું કરવાનું ભાઈ અમનું કહો.
ટેક તો
ટેક બેક ના હોય ને ચટ માંગણી પાટ પીવા દુખાવો મટાડવો છે.
હા, તો પાંચ ચોખ્ખું જ કહી દે, મોઢા ઉપર જ કહી દે છે. હાલ અમે ધ્યાન રાખશો તો હાલ જ કહી દે બધો તમારો.
અમાર અમને પંદર દાડા તો હેરાન હેરાન થઈ ગયા બરોબર.
હા,
જો બે લીટર ભેંસ દૂધ કાઢતી હતી ને એ અમને પેલી થઈ બરોબર. અને પાછું અચાનક હું તો પાણી વારવા જતો ને અચાનક દુખ દુખ ઉપડી ગયું ને તો રહેવાતું નતું, દવા લઈને આવ્યો પાછો.
તમને બેને એક જ એક જ વ્યક્તિનું દુઃખ છે.
હમ
હવે કોકો મહારાજ તમને સપનામાં આવે છે ને, અને એક વસ્તુ દોરાની વાત આવે છે.
ઓ દોરાની તો અમે ખબર જ નહીં કયો દોરો.
હા દોરા.
હા
હા, આમ તો નહીં મળવા દે બુવાજી, ધ્યાન ધ્યાન ધરીને જોવા તાર.
આમ બોલાવો માતાજીને, બોલાવો આપડા ધ્યાન કરો.
હા.
હમ
એટલે ભાઈ જો વાપરો, એક ખેતરમાં શેઢા ઉપર જ ચીકુડી વાયેલી છે, નેપ છે, એવું બધું બતાવો માતાજી, બરાબર?
બરોબર.
અને તમે દોડો બે જણા ઉઠાયો છો, આમ ધાપ મારીને તમે ભાડ્યો હોય એટલે તમે બે જણા લઈ લીધો.
અલે આ મોની જજો લીધો હોય તો હજુ નકર જોતા નીકળી જઈએ કહો.
સાચી. એ ભુવાજી ચોય ખબર પડે, કઈ દેવું પડશે કકરી પડીએ ભુવાજી.
સાચી વાત. તો કગરી પર
બોલો
તમે
માફ કરજો,
બોલો.
હા, વાત સાચી છે તમારી, વાત સાચી છે.
વાત સાચી છે. અમે બે જણા આમ ટાપ મારી અને લીધો હતો.
અને લીધો તો
તે બે જણા શું કરવાનું પછી કે દોડો હાલ દેશો તો બધું દુઃખ મટી જશે.
હા દોરો તો હાલ દઈએ, હાલ દઈશું,
હાવ દોરો હાલ દઈશું, હાલ દઈશું.
કશું વાંધો નહીં, હેડો હું દુબળો રે કરી નાખો હતા, બરાબર?
પણ અમારી આબરૂ ના જાય એવું કરજો. ઓહો
હા, અમારી આબરૂ ના જાય એવું કરજો.
ના, તમારા વરઘોડા ને કરશે યાર, હાલવું તો પડશે.
હા, અમારી આબરૂ ના જાય એવું બુવાજી કરજો તમે.
તમે વસ્તુ મળ્યું છે પણ તમે વસ્તુ તો હંતારી તો ખરું ને.
હા, અમે અંદર પણ અમારું એવું બહાર મળી નહીં કોવાનો દોરો એટલે અમે મૂકી રાખ્યો છે અમારે.
અમે મૂકી રાખ્યું છે, બહાર નહીં મળે કોઈને કે આમ આ કીધું નહીં.
હા, કોઈને કીધું નહીં કોમનો દોરો છે
ગોગા મહારાજે જવું પડે તમારી યાર.
એ તો તમે જોડી લઈને આટલું પતાવરાજો, પણ અમારી આબરૂ ના જાય એવું કરજો. શું કેવું?
હા
એટલે મોનસન
ભાઈ.
હા મોનશું, પણ અમર બુવાજી બાર મળી નહીં કે કરું છે કરું નહીં, એટલે અમે અમારા જોડી મૂકી રાખી.
આવો
હા, અરે અરે
હા, મોમ જોગણી
હા,
તો મારી
આવી લ્યા.
પગે લાગ પગે લાગ.
ફરતી જોગણી આવી.
પજે લાગો લે.
અબાર ચમ ખબર નહીં કુનો છે એટલે? અલ્યા લગન જોરાવા ગયા હતા, આજકાલની વાત નહીં.
પણ આપણને તો કોઈ કહેવા તો આવ્યું નહીં કોમનું છે કોમનું.
લગન જોરાવા ગયા હતા અને સગનભાઈ હારી હતા ને એમની કોર્ટમાં તમે નતો જોયો લ્યા?
હા, જોયો
જોયો તો
હે, તો
જોયો તો જોયો જોયો.
જોયો તો જોયો તો
ચેમ ખબર નહીં કે નાખો દોર એક નાખો, વધાવો નાખો,
જો ભાઈ સહાત કરનો જોઈ લો
સાત ઘરનો વધાવો છે ને ભાઈ. હે,
હા સર.
સર
સન હાથ
તો હજુ આલી આવજો ને કે હાથે પગે થઈ જશો, રેવા ઘરના પહેરવા લુગડું નહીં રે લ્યા.
સર સર આ દોરો તો આલી દઈશું પણ આબરૂ ના જાય એવું કરજો. શું કેવું?
અને ગોગો મહારાજ છોરે એવો લાગતો નહીં હો, જબ્બર
હા, એ ગોગો શેતાના
આ તો
બાધા રાખી છે
શેઠાનો ગોગો છે.
કગરી પડીશું, જઈને જૈન
હા,
ભાઈ જોગણી ના હરવાર ફરવા વાળો કોક હોય.
કગરી પડીશું, જૈન કગરી પડીશું, જે કે એ કરી દઈશું.
હા
તો બરાબર ને?
હા, બરોબર છે. જાઓ એ ધણીના પગે પર કકરી આવો અને બોલાઈ લાવો એ,
તો જઈએ આપણે તો.
તો એનો વાતનો પેલી એ થાય નિકાલ.
ના ના જોગણીમાં ઈકન જવું પડે, ગોગા મહારાજે જવું પડે, વ્યવહાર કરવા માટે જ જવું પડે અમને લોકો.
હા હા, પણ પણ ધણીને કગરવા તો જવું પડશે ને, પેલા નક્કી તો કરવું પડશે ને.
હા, ધણી કરવા જવું પડશે. અત્યારે આપણે ઉભું રાખીએ.
દોરો દોરો મળે એ વાત સાચી તમારી.
વાતી હાચી
એ ખાલી દોરો નહીં લે, એનો લાખ રૂપિયા માંગે તો ધણીને અહીં મેલવા પડશે એ દાય.
હા, એ વાત.
હા,
પણ અમન તો રસ્તામાંથી મળ્યો હોબરો,
મળે તો
ભલે મળ્યો પણ લાલચ તો કરીને તમે તો એનો
પણ આમ લાલચ,
લાલચ ખરી.
દંડ ભોગવવો પડશે. એ ગોગો મહારાજ કે લાખ મેલો તો તમારી પાસે લાખ મેલવા પર હું કેવું છે ભાઈ?
સાચી વાત છે હો ભાઈ.
હા,
પણ અમન તો રસ્તામાં મળે. અમન તો કોઈને સમાચાર એવું નહીં કીધું કે તમારો આમ છે કે તેમ છે.
સારું સારું, આપડે ભાઈ ગોગા મહારાજને મના લઈશું બરાબર.
ઓમનો આપી
પણ અત્યારે જો હું તમને ટેક આલું છું બરાબર, તો તમે કાલ પમદા ગમે દાન ઓટો મારી આવજો
એ તો જઈશું,
હા, તો મળે.
બરાબર ને?
એમના જોડે જઈશું
તો ઊંડી દુઃખ મળશે ને હો, જવું પડશે ગોગા
મોઢામાં ખાહલો
જઈશું.
મહારાજે.
ગાલીને કગરી પર ગયો.
એ તો આપણે બે જઈશું અને ગોગ મહારાજ કગરી વરીશું અને સરપંચને વાત કરીશું.
લાવો પોણી લાવો
પેલું અંગાત તો અંગાત રહ્યો, બોલો મને વાતે નહીં કરી અમને.
તમારા ભાઈ બંધો છો ને તાર.
હા, તમે મને કીધું હોય તો મારો તો ખાસ ભાઈ બંધ તો હું બધું પતાવી દે બરાબર. આટલા બધા લોકો ના થવું પડે, તમારે આટલું બધું હેરાન ના થવું પડે.
પણ અમાર તો અમારે એવું ના કહેવાય ને કે અમન તો રસ્તામાંથી મળે એવું તો કહેવાય અમારે.
અમે તો
અમે ચોરી કરી હોય તો વાત બે નંબરની, અમન તો રસ્તામાં મળે.
છોકરા, પોણી લાવે ને.
અમે ચોરી તો કરી નહીં, અમે હેડે આવતા હતા, આ દોરો અમન મળ્યો એટલે અમે લઈ લીધો.
ચોરી તો કરી નહીં, હેડા આવતા હતા અમન મળે. અને અમને અમે એવું એ કીધું કે
અને
હારું, મારો ભાઈ માં જાઓ તો હું સમજાય એનો,
કોઈની ભાર હોય તો આપી દઈશું.
હા તો તમે સમજાવજો એમને.
પણ તમારા પગે તો પડવું જ પડશે.
પણ કોઈ પૂછતું પૂછતું આવે તો અમે એમ
હા પગે પડીશું, કગરીશું.
ગોગાના મંદિરે બધે આવવું પડશે.
કહીએ કે એમને આપી દઈએ.
સારું, જો તમે લઈને આવ્યા હતા કલમ ને એવું લીધું છે, અત્યારે બધા બે બે ના આરામ થઈ જાય બરાબર.
હા હા, પણ જમીન હું નહીં રહું.
અમે તો
ના ના, જમીન તો એમને જ રાખવાના ને આપડે.
હા, જમીન એમને લાગે ને હમણાં તો જમીન ના રહેવાય ને.
હું કહું
વસ્તુ આલવું પડશે પણ હો.
હમ
વસ્તુ આલી દઈશ, વસ્તુ તો આલી દઈશ.
ના વસ્તુ તો હાલી દઈશું.
વસ્તુ તમારા નાથુભાઈ જોડી જ પડી.
એમના ઉપર વિશ્વાસ છે ને આખો તો.
આ જે માતાજી કે એમ તમારે કરવું પડશે.
હા કરીશું કરીશું.
હલો લઈને ઉભા રહેજો લ્યો. ચાલો છે ને કલમ
મેલો
મહેનત છે સો કણમાં.
ને
ભાઈ
તો તમે આવજો અમારા હંગાથી અને એટલી સરપંચને વાત કરજો.
હા,
પણ પેલા તો ભુવાજી ગયા, ભુવાજી મારા ઘર જવું પડશે,
કરતા આવવું પડશે ને યાર.
ભુવાજી જાય ને, ભુવાજીને લઈને જજો.
ભુવાજીને લઈ જવા પડશે ને અંગાત.
પણ પેલા સરપંચને તો આપણે વાત કરીએ, પછી જે ગોગ મહારાજ નું કરવાનું થાય એ વખત ભુવાજી બોલાવીશું.
બા પેલા તો અંગાત આવશે તો સરપંચ થાપાવો.
રસ્તો
તમારે બી લઈ આવવું
ભુવાજી
કોને બતાવ્યો તમને?
પડવું પડશે.
ભુવાજી પણ
માતાજીએ.
માતાજી બધા.
તો માતાજીને લઈને જજો તો એમનું મન રાખે ગોગા મહારાજ.
એમ નહીં, પણ મારે તો પેલા એમને વાત કરવી પડે, એમને મનાવવા પડે ને. પેલા જ આને અંગાત અંગાત આવી જાય, પેલા થાપાવે નહીં.
હા
ના ના, એ તો બે જઈ મોઢામાં ખારો ગાલીને કકરી પડજો કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ અને તમારી વસ્તુ તમને પાછી આલીએ છે
પાછી આવી દઈશું,
હમ,
અને હારી હનાદી લઈ લે બરાબર, ને કે પછી કન એમના ગોગા મહારાજ કે એમ કરી દેજો.
કર દે.
કરી દઈશું.
હા, સાચા મનથી આલવા જજો તો બધું ભાઈ માપે થઈ જાય, બધું થઈ જાય.
હા, પણ અમે ચોરી કરવા જ્યાં નતા.
ચાલ
હમ
અમે તો રસ્તામાં આવતા હતા ને નાથુભાઈને મળે, મેં આમ કરી
મળ્યો
લાલચ
જોયો હતો.
લાલચ.
લાલચ તો કરી ને ભાઈ.
ચોરી ના કરી પણ હંતાડ્યું તો ખરું ને.
હા, હા, પણ અમને કોઈને કોઈ કીધું હોય તો એમ
હા,
કોઈને કીધું હોય કે ભાઈ હમણાં છે તમે અમને આપી દઈશું.
કીધું
પણ હમણાં માતાજીએ કીધું એટલે કોર્ટમાં જોયું તો તો તમને અંદાજ તો બેહી ગયો હશે ને કે કોનું
આપી દે.
ખબર તો ખબર તો પડી કે
છે. હા, તો ચોર
હા, એ વાત.
આપણે કઈ એમનો છે, પણ અમારા મનમાં એમ કે અમને કહેવા
તો છો જ ને તમે, જેમ માનતા નહીં હજુ. હે
જો હવે તમે જીરો દોરો છે તમે ઓળખો છો ને,
આવશે.
હા હા, અમે તો ખાસ ભાઈ બંધ છીએ.
હા તો એમના એકન જયો અને એકવાર વાત કરી લ્યો અને પછી આપડા મહારાજ બેહીએ, મહારાજ કે એવું કરવું પડશે.
હા તો હું તો એમને પેલા વાત કરી આવું, પેલા તો તમે
બરાબર? તમે રજા લઈ શકો છો. હલો
હા, જય માતાજી.
જય માતા.
જય માતાજી, જય માતાજી.
જય મા
ભલે હલો.
હા.
પેલા તમારે અમને બેવું છે.
ના, મતલબ બેવો મારા મારે માએ આખો દાડો અમે તો બે છે. તાણે હોભળો ને, કોઈ માતા મને નથી આવી.
હમ
હું તો જોનતો જ તો, હું તો લાકડી લઈને આવતો તો જગતભાઈ કીધું બે ના ટોકા ભાજી નાખવું પડશે ને. જગતભાઈ કે આપડે કે ગોગાની બાધા રાખી છે આમ છે ને, એટલે કે નહીં કરવું એવું. એટલે મેં તો ખાલી ખાલી વઘારો મારવા બે ચુકાઈ દીધા.
પણ એવું નહીં, માતાજીએ બધું બતાવ્યું છે.
હા હા, બતાવી દો માતાજી.
હા, એમને જવું જ પડશે, દોડો આવવો જ પડશે એમને.
હા, સવાલ જ નહીં. ના લે તો હું ભાજી નાખી છે, પણ મારો એમને ગોગાની વાત કરી વચ્ચે એટલે હું બોલતો નહીં.
ના ના, પણ મહારાજ હેરાન હેરાન કરો છો બે બેનો.
હે ને, બરોબર છે.
હોવ, એ તો બોલાવવા આવશે એટલે પછી જઈશું તને આપણે અંગાજી.
હા હા, બાય બાય.
બરાબર?
હારો લ્યો, જય માતાજી.
એ જય માતાજી.
હા ભાઈ.
ભાઈ મળી હાલો.